સ્વાગત છે તમારું આ વિડીયોમાં. આજે આપણે paneer મીક્સ બનાવીશું, જેના માટે મેં તેલ મૂકેલું છે, જેમાં મેં પાર બોઇલ પોટેટો, એટલે એકદમ આપણે બાફી નથી લીધા, થોડા કડક એવા બટેટા લીધા છે, જેને આ રીતે મેં સુધારી લીધા છે. એને હવે આપણે આ તેલમાં ફ્રાય કરી લે.
તળાઈ રહ્યા છે ત્યાં આપણે આ ચાર ટમેટાના ટુકડા કરી મિક્સર જારમાં પીસી પ્યુરી તૈયાર કરી લઈએ.
આપણે બટેટા આ રીતે ફ્રાય કરી લીધા છે. હવે આપણે એને ડીશમાં કાઢી લેશું. હવે આપણે બટેટા કાઢી લીધા પછી એ જ તેલમાં એક તજપત્તું મૂકીશું. એમાં હું હિંગ ઉમેરીશ થોડી એવી. ત્યારબાદ આ ટમેટાની પ્યુરી ઉમેરીશ. એમાં આપણે મરચું પાવડર ઉમેરીશું. ગરમ મસાલો ઉમેરીશું. નમક ઉમેરીશું. થોડી એવી હળદર ઉમેરીશું. મસાલા બધા મિક્સ કરી થોડી વાર આપણે એને ચડવા દેશું. તો આ ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે. સરસ એવી સુગંધ આવવા લાગી છે. ત્યારે હવે આપણે એમાં આ ખમણેલું paneer ઉમેરીશું.
મેં હોમમેડ લીધેલું છે, તમે બજારનું પણ લઈ શકો.
આ તળેલા બટેટા આપણે જે હમણાં તળ્યા હતા એ, અને આ મરચાંના ટુકડા, આ રીતના જે મરચાં આવે છે એ ચાર મરચાંના ટુકડા છે. આ બધું આપણે આમાં ઉમેરીશું. બધું આમાં ઉમેરી આપણે એને હલાવી લીધું. થોડી વાર આ રીતે આપણે ચડવા દઈશું. થોડી વાર થઈ ગઈ છે. આ રીતે સાઈડમાં તેલ નીકળવા લાગ્યું છે. આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તો તૈયાર છે આ આપણું paneer મીક્સ.